નિર્મળનગર હીરાબજારમાં આવેલ માધવરત્ન કોમ્પલેક્ષને ફાયર સેફ્ટીના પ્રશ્ને સીલ મારી દેવાયા છે. સીલ મરાયા પૂર્વે થયેલ રકઝક બાદ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિત ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ થયેલ ફરિયાદના વિરોધમાં હીરા બજારના બધા એસોસિએશનના હોદ્દેદારોએ કલેક્ટર અને એસપી કચેરીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. વધુમાં જાણવા મળતા અનુસાર રાજકીય નેતાના ઇશારે ફરિયાદ દાખલ કરાઈ હોવાની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજીને અપાઈ હતી. પત્રકાર પરિષદને ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ગોરસિયાએ સંબોધી હતી. મહાપાલિકાની કાર્યવાહી સહકાર આપવા છતાં કાર્યવાહીના વિરોધમાં શહેર જિલ્લાની તમામ હીરા બજારમાં બંધ પાળવાનો નિર્ણય કરાયો છે.
છે ગારિયાધારનું પાલતાના કે આપણે આ રૂટ બંધ રાખવું જોઈએ, એટલે આવતીકાલે સંપૂર્ણ હીરા સાથે સંકળાયેલ માણસો બંધ પાળવાના છે. આપેલો છે જવાબ એવું એમ કહેશે કે ભાઈ, મારે ભૂગર્ભ ટાંકો જોવે, તો અત્યારે બિલ્ડિંગની કન્ડિશન આપ જો કે જે 26 વર્ષ જૂનું બિલ્ડિંગ હોય એમાં ભૂગર્ભ ટાંકો શક્ય ન હોય. એની સિવાયની તમામ સુવિધા કરવા માટે બિલ્ડિંગ તૈયાર હતું, પણ કંઈ કોમ્બિનેશન કેમ ગેપ કે ભાઈ સમજાવવું અને કરવું એ બે ગેપમાં કદાચ રહી ગયું. ગઈકાલે હું ફાયર ઓફિસરને મળ્યો એટલે મેં કીધું, સાહેબ, આમાં તો જૂનું કંઈ જૂનો તમારા સિસ્ટમ પ્રમાણે ઇન્સ્ટોલેશન ન થાય, આપ કંઈક નવું આપો કે ભાઈ ટાંકો અહીંયા તો ઉપર રાખો તો ચાલશે, અથવા કંઈક બેઝમેન્ટમાં રાખો કે પાર્કિંગમાં રાખો, પ્લાસ્ટિકનો ટાંકો કોઈ જવાનો તો ચાલે. તો એમથી અમે બધા તૈયાર છીએ, રેડી. માટે આ કોઈ રાજકારણ નથી, આ એક વેપારનું હબ છે ભાણવડનું. આ પ્રેસ મીડિયાવાળાને પણ વિનંતી કરું છું કે કોઈ રાજકીય દ્રષ્ટિ કોઈ વારાતારાથી નહીં, તો ભાણવડનું ડેવલપમેન્ટ થાય. ભાણવડમાં પાંચ વેપારી બજાર બહારના આવે, તો એક સારું વાતાવરણ હોય તો આવે. અહીંયા આવો ને તમે ખોટા નામ લોકોને ડિસ્ટર્બ કરો તો અહીંથી કોઈ આવે નહીં. થયો હતો. ફાયર સેફ્ટી તો નિયમ પ્રમાણે લગાડવું પડે, એમાં કોઈ અમારે કોઈ નિયમમાં કંઈ વાંધો ન હતો અને એનો બોન્ડ પણ આપી દીધો અને સીલ પણ ખુલી ગયા. પણ જે ફાયર ઓફિસર દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી, ખોટી ફરિયાદ એટલે 100% ખોટી એટલા માટે કહું છું કે જે વ્યક્તિ સ્થળ ઉપર હાજર ન હોય, આપે ફરિયાદ વાંચી હોય તો આપને ખબર છે કે 7થી 9 સુધી એમ કહે છે કે 2 કલાક મને ફાયર કામ ન કરવા દીધું. તો જ્યારે હું 9:18 આવ્યો ત્યારે ઓલરેડી બિલ્ડિંગમાં સીલ મારી દીધેલું હતું. તો 9:18 કામગીરી પૂર્ણ થઈ ગઈ હતી. પછી એમ કઈ રીતે ફરજમાં રૂકાવટ કરી એનો અમને જવાબ આપવો પડે. અને માધવરત્ન બિલ્ડિંગમાં 300 સીસીટીવી ફૂટેજ છે, જ્યાંથી એન્ટ્રી કરો અને આઉટ થાવ ત્યાં સુધીના બધા ફૂટેજમાં આવે છે કે કોઈને કોઈ ડિસ્ટર્બ કર્યા નથી. ફક્ત ઇસ્યુ એવો હતો, એક દરવાજો એટલા માટે ખુલ્લો રાખો કે માધવરત્ન બિલ્ડિંગમાં સેફ ડિપોઝિટ વોલ્ટ આવેલો છે, એમાં બહારની ઓફિસોના પણ લોકર હોય છે, એટલે બહારની ઓફિસો ડિસ્ટર્બ ન થાય એ માટે એક રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ, તમે આ ખુલ્લું રાખો. તો અને પોઝિટિવ લીધું કે ભાઈ, ખુલ્લું રાખીએ છીએ અને વાત પૂરી થઈ. પણ કંઈ નહીં અને શું સૂચ્યું કે ગઈકાલે સવારે પાછું સાંજે બપોરે સવારે વાત થઈ કે બોન્ડ લઈને આવો, તો કમિશનર ઓફિસે બોન્ડ લઈને ગયા તો એ કમિશનરે મળવાનો ટાઈમ ના આપ્યો, મળ્યા નહીં બધાને. અને પછી ફરી વાર કંઈક ઓફિસ બંધ કરવા માટે આવ્યા અને મને 1:30-2 વાગે ખબર પડી કે ભાઈ, ફરજમાં રૂકાવટની ફરિયાદ દાખલ થાય છે. તો મેં જાણ્યું તો પદુબાને જે ફાયર ઓફિસરને ફોન કર્યો કે ભાઈ, આવી કોઈ ઘટના કે બની નથી. હું ક્યાં લખાવું છું ફરિયાદ, મને એવું વાતમાં દોરવામાં આવ્યો. તો.